નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે બુલેટિનની શરૂઆત કરીએ ભૂતિયા ગુલ્લીબાજ શિક્ષકો અંગે સૌથી મોટા સમાચાર પર નજર કરીશું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ પડઘા પડ્યા. રાજ્યભરમાં ગેરહાજર શિક્ષકો સામે મોટી કાર્યવાહી થઈ છે. ગુજરાતમાં બિન અધિકૃત રીતે ગેરહાજર શિક્ષકોની સંખ્યા સિત્તેર જેટલી. સિત્તેર પૈકી અઠ્ઠાવન વિરુદ્ધ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવી છે. અગાઉ રાજ્યના એકસો ચોત્રીસ ગેરહાજર શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા હતા. તો બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધીમાં એકસો ચોત્રીસ ગેરહાજર શિક્ષકો બરતરફ. ગુજરાત ફર્સ્ટે સતત ગુલ્લીબાજ શિક્ષકોનો મુદ્દો ઉઠાવ્યો હતો. નગર શિક્ષણ સમિતિ હસ્તકના સાઠ શિક્ષકો વિદેશ પ્રવાસે છે. નગર શિક્ષણ સમિતિ હસ્તકના ચુમ્માલીસ શિક્ષકોને નોટિસ પાઠવવામાં આવી છે. તો નગર શિક્ષણ સમિતિના હસ્તકના ત્રણ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. નગર શિક્ષણ સમિતિ હસ્તકના ત્રણ શિક્ષકોના રાજીનામા પણ સ્વીકારવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટે સતત આ મુદ્દો ઉઠાવ્યો અને ત્યારબાદ હવે કાર્યવાહી કરવામાં આવી. અને આજ મુદ્દો વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, ગુલ્લીબાજ શિક્ષકોની સામે હવે કડક કાર્યવાહી.
જી જરૂરથી, કારણ કે ગઈકાલે આ અંગેની બેઠક પણ શિક્ષણ વિભાગની એક મળી હતી અને રાજ્યની અંદર ગેરહાજર અથવા તો ગુલ્લીબાજ ગુરુજનો કે શિક્ષકો સામે શિક્ષણ વિભાગે કડક પગલાં લેવા માટેના આદેશ આપ્યા હતા. નગર શિક્ષક પ્રાથમિક સમિતિ, જિલ્લા શિક્ષણ પ્રાથમિક સમિતિ અને તમામ ડીઓ ડીપીઓને સૂચના આપી હતી કે પોતાના તાબાના વિસ્તારના જે પણ શિક્ષકો ગેરહાજર છે તેમની વિગતો ગાંધીનગર મોકલવામાં આવે અને જે વિગતો સામે આવી છે તે ખૂબ જ ચોંકાવનારી છે. રાજ્યની અંદર છેલ્લા ત્રણ મહિનાથી ગેરહાજર હોય તેવા ગુલ્લીબાજ શિક્ષકોની સંખ્યા એકસો એકાવન જેટલી છે. એટલે કે રાજ્યની અંદર એકસો એકાવન શિક્ષકો એવા છે કે જે છેલ્લા ત્રણ મહિનાથી શાળા પર નથી ગયા. જે પૈકી ગંભીર અકસ્માત કે બીમારીના કારણોસર ગેરહાજર હોય તેવા શિક્ષકોની સંખ્યા માત્ર અઢાર છે. બિન અધિકૃત ગેરહાજર શિક્ષકોની સંખ્યા સૌથી વધુ, એટલે કે તેમને રજા પણ નથી લીધી, બીમાર પણ નથી, અકસ્માત પણ નથી થયો, છતાં પણ બિન અધિકૃત રીતે તેઓ ગેરહાજર છે તેવા શિક્ષકોની સંખ્યા સિત્તેર જેટલી છે. જે પૈકી અઠ્ઠાવન જેટલા શિક્ષકોને નિયમોનુસાર કાર્યવાહી કરવાના આદેશ ગાંધીનગરથી છૂટ્યા છે. આ ઉપરાંત વિદેશ પ્રવાસ હોવાના કારણે ગેરહાજર હોય તેવા શિક્ષકોની સંખ્યા સાઠ જેટલી છે. એટલે કે રાજ્યના સાઠ શિક્ષકો ભલે અહીં શિક્ષણ કાર્ય સાથે જોડાયેલા હોય, પરંતુ તે આ રાજ્યની અંદર નથી, તે આ દેશની અંદર નથી, તે વિદેશની અંદર છે. ચુમ્માલીસ સાઠ જે વિદેશની અંદર છે તે પૈકી ચુમ્માલીસ જેટલા શિક્ષકો સામે કાર્યવાહી કરવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. છ શિક્ષકો સામે કાર્યવાહી કરી દીધી છે અને આ કાર્યવાહી પૂર્ણતાના આરે છે. દસ શિક્ષકોની હજી માહિતી જે છે તે એકત્ર કરવામાં આવી રહી છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વાત કરીએ તો નગર શિક્ષણ સમિતિ હસ્તકના સાઠ જેટલા શિક્ષકો જે ગેરહાજર છે તે પૈકી ત્રણ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે, જ્યારે ત્રણ શિક્ષકોના રાજીનામા જે છે તેનો સ્વીકાર કરવામાં આવ્યો છે. હવે બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધીના પણ એક ડેટા આવ્યા છે, જેમાં આ પ્રકારના ગુલ્લીબાજ એકસો ચોત્રીસ શિક્ષકો જે છે તેને બરતરફ કરવા માટેનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. એટલે કે આ ડેટા પાછળનો છે, બે હજાર બાવીસ સુધીનો છે, બે હજાર બાવીસથી બે હજાર બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધીનો, જેમાં એકસો ચોત્રીસ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી મળી છે. પરંતુ પાછલા દિવસોની અંદર એટલે કે ગઈકાલ સુધી જે આંકડાઓ મળ્યા છે તે આંકડાના આધારે એકસો એકાવન જેટલા શિક્ષકો રાજ્યની અંદર બિનકાયદેસર રીતે ગેરહાજર છે અને આ પ્રકારની વિગતો જે છે તે તમામ જિલ્લામાંથી, તમામ નગર શિક્ષા સમિતિઓમાંથી ગાંધીનગર સુધી પહોંચાડવામાં આવી છે અને હવે તેનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે કે કયા શિક્ષકો રજા લઈને ગયા છે, કયા શિક્ષકોનું જેન્યુન કારણ છે કે નહીં, તે તમામ વિગતોના આધારે હવે તેમની સામે કડક કાર્યવાહી કરવા માટેના પણ આદેશ આપવામાં આવશે અને કડક કાર્યવાહી પણ થશે.
બિલકુલ નિકુંજ, આપે જે આંકડા બતાવ્યા બધા ચોંકાવનારા આંકડા અત્યારે રજૂ થયા છે, પરંતુ આ તમામની વચ્ચે ગંભીર બેદરકારી એ પણ કહી શકાય કે શું અત્યાર સુધી કોઈને ધ્યાન જ નહોતું કે આટલા બધા રાજ્યમાં શિક્ષકો ગેરહાજર રહે છે, આ આટલી બધી પરિસ્થિતિ કથળે છે?
જરૂરથી, કારણ કે ખૂબ જ આ ગંભીર ઘટના છે અને એક સ્કૂટીની પ્રક્રિયા પણ હોય છે. તેમની હાજરી પૂરવાથી લઈને ત્યાં ઇન્ફેક્શન માટે તપાસણી કરવા માટેની પણ જોગવાઈઓ હોય છે. પરંતુ સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જ્યારે આ પ્રકારના અહેવાલો મીડિયામાં આવે છે, આ પ્રકારના અહેવાલો સંદર્ભે જે પણ તંત્ર છે તેનું કાન ખેંચવામાં આવે છે ત્યારે આ પ્રકારની કાર્યવાહી થઈ છે. જરૂરથી આવી ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે રાજ્યના ભાવિ ઘડતરનું જેના પર વિશ્વાસ મૂકીને વાલીઓ પોતાના બાળકને શિક્ષણ માટે સ્કૂલે મોકલતા હોય છે તે શિક્ષક જ ત્યાં ન હોય અથવા તો તેની જગ્યાએ કોઈ અન્ય ફરજી શિક્ષક ત્યાં ફરજ બજાવતા હોય અને ભલે અહીં પગાર પડતો હોય પરંતુ તે શિક્ષક વિદેશની અંદર હોય, વિદેશ મોજ મજા કરતા હોય. આ પ્રકારની ગંભીર બેદરકારી છે અને જરૂરથી અત્યાર સુધી આ પ્રકારની ઘટના શા કારણે ધ્યાને ન આવી અથવા તો આ ઘટના તરફ કેમ ધ્યાન ન આપવામાં આવ્યું તે સૌથી મોટો પ્રશ્ન છે. અને બીજો પ્રશ્ન તમામ એ ડીઓ ડીપીઓને પણ છે કે પોતાના વિસ્તારની અંદર સ્કૂલની અંદર શિક્ષકો આવે છે કે નહીં તેની ચકાસણી કરવી તેમની પ્રાથમિક જવાબદારી છે અને જો આ પ્રકારની કોઈ ગડબડ થતી હોય તો તેની જાણ ગાંધીનગર સુધી કરવાની તેમની ફરજ છે.
જી જી નિકુંજ.
પરંતુ આવું કરવામાં આવ્યું હતું કે નહોતું કરવામાં આવ્યું તે મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્ન વચ્ચે એકસો એકાવન જેટલા શિક્ષકોનો આંકડો સામે આવ્યો છે કે જે ગેરહાજર છે અને તેની સામે હવે કાયદાનો ગાળિયો મીચવામાં આવે અથવા તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે.
જી જી બિલકુલ નિકુંજ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો Gujarat First જે સતત અહેવાલ દર્શાવતું હતું.